જો આજે એક નવું જાદુ બતાવો. અહીંયા તમને મારા કયા હાથમાં સિક્કો દેખાય છે? પૈસો. જો આ હાથ, આ હાથ ક્યાંય નથી ને? પણ હું એમ કહું કે અહીંયા આગળ આ જગ્યાએ મેં સિક્કો પકડ્યો છે, પણ તમને દેખાતો નથી. જાદુ છે. જો હમણાં દેખાશે હો. એક, બે અને ત્રણ. જર્યો છે ને સિક્કો આવી ગયો મારા હાથમાં. તમને નહોતો દેખાતો પણ આવી ગયો. પરિવાર કરવું છે. જો પાછો જતો રહ્યો. જો જો અહીંયા છે જ, પણ તમને દેખાતો નથી. જો હમણાં આવી જશે. એક, બે અને ત્રણ. જો આવી ગયો. કેમ મજા આવી જાદુ જોવાની? તો હવે નવા જાદુ સાથે ફરી મળશું. આવજો.